સુનિસારં સારં શુચિકનકબૂટં પરિદધન નિચોલં કૌસુંબં કટિતટપટં ચારુણરુચિં બહુ નારાયણ વરવલયકેયુરમુકુટાન અસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણપુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની Jay Swaminarayan. હરિબળ ગીતા. હરિબળ ગીતામાં નિષ્કુળાનંદ સ્વામી ગઈકાલે ગુનેકા કહેતા વેશ્યા અને અજામેલના દ્રષ્ટાંતે કરીને ભગવાનનું બળ રાખવાથી અધમનો ઉદ્ધાર થયો, પતિતને પાવન કર્યા. એ કથા ચાલે છે ત્યારે આગળ સ્વામી લખે છે કે કરી ખરી દીનતા કરી, કરી આર્ત અરદાસ, અડધો શબ્દ ઉચ્ચારતા આવ્યા વારે અવિનાશ. કરી ખરી દીનતા કરી, કેવી વાક્યની રચના કરી. પેલા કરી, કરીનો અર્થ એટલે દિનાદીન થયા, વાસ્તવિકતા બતાવી. કરી ખરી દીનતા કરી, કરી એટલે પાછો હાથી. વાક્ય કેવું બનાવ્યું? કરી ખરી દીનતા કરી, કરી આર્ત અરદાસ. ભગવાનને પ્રાર્થના કરી, આર્તનાદ કર્યો. અડધો શબ્દ ઉચ્ચારતા આવ્યા વારે અવિનાશ. ભગવાન મનુષ્યનું જ કલ્યાણ કરે એવું નથી, ભક્તનું જ કલ્યાણ કરે એવું નથી. કોઈ પણ જ્ઞાતિમાં દીન થઈ ભગવાનને શરણે જાય તો ભગવાન એનું ભલું કરે. મગરે હાથીને ઝાલી લીધો હતો, હાથીએ પ્રાર્થના કરી તો ભગવાન ન્યા હાજર થયા પાણીમાં. આનું જ કલ્યાણ કરે એ વાત ખોટી છે. પ્રાર્થના કરનારો દીન થવો જોઈએ, નમવો જોઈએ. એને લક્ષ્ય હોવું જોઈએ કે હું આને પ્રાર્થના કરી તો મારું ભલું કરશે. મનુષ્ય મનુષ્યને પ્રાર્થના કરે અને મનુષ્યને એ ભાવના હૃદયમાંથી થાય કે મારું આ ભલું કરશે, તો ભગવાન છે એમાં પ્રવેશ કરીને એના દ્વારા કલ્યાણ કરે.
નિષ્કુળાનંદ સ્વામી કેટલી સરસ વાત લખી આ. એના પછીની વાત લખે SWAMI, કામુકીની કરણી કસી અજામિલ નહીં અગહીણ, નારાયણના નામથી થયા પાર પીછો પ્રવીણ. કામુકી વેશ્યા, પાછો એ શબ્દ વાપર્યો. અજામિલ નહીં અઘહીણ, એના પુણ્ય નહોતા કાંઈ, પાપથી ભરેલો હતો. આપણે કંઈ એવા પાપ તો નથી કર્યા. નારાયણ કોણ છે એ ખબર નહોતી એને. દીકરાને યાદ કર્યો, દોડજે નારાયણિયા. એકનું જ નામ નારાયણ હતું, બાકી તો બધા મુસ્લિમો નામ હતા. એ સાધુએ પાડ્યું તો આ છોકરા નારાયણ રાખજે. વળી મિનિસ્ટરને ફોન કર્યો કે આમ કીધું છે, હરખી નડે જીવી છે, રાખને નારાયણ. કે નારાયણ રાખ્યું. અંત સમય આવ્યો, પુણ્ય તો હતા નહીં, પાપથી ભરેલો હતો, ખદબદતો, જમ દેખાણા અંતકાળે રાડ ફાટી ગયો. દોડજે નારાયણીએ. ભગવાનને યાદ નથી કર્યા, દીકરાને યાદ કર્યા ને ભગવાન કેમ આવ્યા એ સમજાતું નથી. ભગવાનને યાદ કરે તો હજી સમજી શકાય. સાધુને યાદ નથી કર્યા, ભગવાનને યાદ કર્યા, માતા પિતાને યાદ નથી કર્યા. આ તો જે દીકરો એ સાધુએ નામ પાડ્યું હતું માટે નારાયણ સંબંધે કરીને કલ્યાણ થાય. આ આપણે સંબંધ થઈ ગયો એટલે કદાચ આપણા દીકરાને યાદ કરશું ને તો એ ભગવાન આવશે. મને બતાવો ભાગવતમાંથી કે આ નારાયણ હતો એ કોઈ સત્સંગી હતો? એને સત્કર્મ કંઈ કર્યું હતું? પણ એનો સંબંધ એટલો કે સાધુના કહેવાથી નારાયણ નામ રાખ્યું, એ નારાયણને યાદ કર્યો દીકરાને, સાધુના સંબંધે કરીને એનું કલ્યાણ થયું. અજામેલનું મહાપાપી. ગુણાતીતાનંદ સ્વામી વાતુમાં લખ્યું એ સાબિત થાય. ગૃહસ્થના સત્સંગીના ઘરનું પાણી પીવે તો પણ કલ્યાણ થાય. લ્યો, કેવી વાત છે, તમે જુઓ તો. તમને એ ખાતરી થઈ જ જવી જોઈએ, હું કોના સંબંધવાળો છું, મારા ગુરુ કોણ છે, મારા ઈષ્ટદેવ કોણ છે. હું ગમે તેવો હોઉં પણ એના સંબંધે કરીને મારું કલ્યાણ થાશે, થાશે ને થાશે. એક ફરી તો દિન થવું જ પડે. આટલી ખાલી સંબંધવાળાની તાકાત બતાવી. નિષ્કુળાનંદ સ્વામી આગળ વાત લખે, ત્રિલોકમાં તપાસતા નાવે નારાયણ નામ તુલ્ય, પતિતને પાવન કરવા એ છે નિધિ અમૂલ્ય. મૂલ્ય જ ન થઈ શકે. જે નારાયણથી અજામેલનું કલ્યાણ થયું, એ દીકરાને યાદ કર્યો, ભગવાન આવ્યા, એ ભગવાનનું એ નિધિ છે, સમુદ્ર જેવા છે, એનું મૂલ્ય થઈ શકે એમ નથી. પણ છેડો કેમ હાંધો? તમારું મીટર ગમે ત્યાં હોય, અહીંયા થતો આનો છેડો ક્યાં મીટર સુધી પહોંચે તો અહીંયા લાઈટ થાય. મીટર સુધી ન પહોંચે તમારે લાઈટ ભલે ગમે એટલું હોય દૂર. એમ આપણો છેડો છેડ સુધી પહોંચવો જોઈએ તો આપણામાં પ્રકાશ થાય. લ્યો, સંબંધે કરીને કલ્યાણ થયું.
આગળ વાત લખે SWAMI, જપ તપ તીર્થ જોગ જગન વ્રત નિધિ દિયે વળિદાન, નિષ્કુળાનંદ નારાયણના નાવે નામ સમાન. એટલી વસ્તુ એની સમાન, એની તુલ્ય નથી આવતી. જપ કરનારો એટલે માળા ફેરવનારો, તપ કરનારો, નાનું તપ કરો કે મોટું તપ કરે, તીર્થ કરનારો, એક તીર્થમાં જાઓ કે હજાર તીર્થમાં જાઓ, જોગ જગન યજ્ઞ કરનારો, વ્રત કરનારો, જુદી જુદી પ્રકારના એ વ્રત કરનારો, દિયે વળી દાન, દાન કરનારો, દાન તો બધાએ કર્યું જ છે, દાન કરનારો, નિષ્કુળાનંદ કહે નારાયણના નાવે નામ સમાન. બધા છે સત્કર્મ છે, પણ નામ્ય સહિત નામ લેવામાં આવે, નિષ્કુળાનંદ સ્વામીનો ઉદ્ધાર થઈ જાય. નામ્ય સહિત નામ, નામ જુદું નામી જુદા. ખબર પડે નામ્ય સહિત નામમાં? અરે ભગવાન, એટલું ભણ્યા. તમે જે નામ લ્યો છો એ નામ જ કહેવાય. સ્વામિનારાયણ એ નામ કહેવાય, સહજાનંદ SWAMI નામ કહેવાય, શ્રી કૃષ્ણ એ નામ કહેવાય, રાધા કૃષ્ણ એ નામ કહેવાય. એ બધા નામ. નામી કોણ છે? નામના નામી, ધામના ધામી. ધામ તો છે, એ ધામી કોણ છે? જ્યાં સુધી ધામી હાથમાં ન આવે, નામી હાથમાં ન આવે, તમે ભલે હાથમાં આવી ગયા, પણ તમારું ઘર હાથમાં ન આવે તો શું કામનું? ઘર હાથમાં આવી ગયું, તમે હાથમાં ન આવો તો ધામના ધામ તો કરું, એ ધામના ધામી કોણ છે? નામના નામી કોણ છે? એટલે શ્રીજી મહારાજે કોઈ પણ અવતારની, કોઈ પણ દેવતાની, દેવની નિંદા ન કરવી. એની નિંદા કરશો મારી જ નિંદા થાય.
તારતમ્યપણું છે, અધિક ન્યૂનતા છે, પણ નિંદા નહીં થઈ શકે. એનું કારણ કે એની નિંદા કરવાથી છેડો સેઠ ત્યાં સુધી પહોંચે છે. શ્રીજી મહારાજે કોઈ પણની હિંસાની ના પાડી. માણસ હોય, પશુ હોય, પક્ષી હોય, કોઈ પણ જીવ પ્રાણી માત્રની હિંસા ન કરવી. એનું કારણ, તમે જેની હિંસા કરો છો એમાં બેઠેલો જે ભગવાન છે, પછી જેને એની અંદર પાસે બેઠેલા ભગવાન છે, તમે એને પણ મારો છો. તમને દેખાય છે કે હું આને મારું છું. એટલે કોઈ પણ શાસ્ત્ર એમ જ કહે છે, અહિંસા મોટો ધર્મ છે, આથી મોટો એકેય ધર્મ નથી. તમારાથી ગમે એવી ભૂલ થઈ ગઈ હોય તો ભગવાન સ્વામિનારાયણ કે ભલા થઈને તમે તમારી હિંસા ન કરતા અને બીજાની હિંસા પણ ગમે એવી ભૂલ થઈ ગઈ. જો નામ્ય સહિત નામ જાણવામાં આવે તો હિંસા ન થાય. હા, ભગવાન સ્વામિનારાયણ છોડવા નથી, પણ ઓલો બંધાયેલો જ નથી, પછી છોડી દે. રઘુનાથદાસને, નિર્વિકલ્પાનંદને, રોડાનંદને, સેવકરામને, આવા બધા ભેળા થયા હોય તો ભગવાન સ્વામિનારાયણ કંટાળી જાય. તમે એમ કહો તો હવે મારે કરવું શું, આ બધું આમ છે, ભાઈ એને એને હારે ગણી લેવામાં. આ નિર્વિકલ્પાનંદ જેવો છે, આ રોડાનંદ જેવો છે. તમે કદાચ છોડી દો તેનું પાપ ન લાગે. ભગવાન સ્વામિનારાયણે કેટલી સેવકરામની સેવા કરી, કરેલા કૃત્યને ન જાણે એને કૃતજ્ઞ જાણીને છોડી દેવો. એમાં તમે પાપી ન ગણાવો, દુષ્ટ ન ગણાવો, છોડી દીધા હોય તો. આ તો વાત એવી મજા આવી કે અજામેલનો છેડો ક્યાં હંતાણો એ ખબર હોવી જોઈએ. નકામાં એમ થાય કે એનું કલ્યાણ કેમ કર્યું અજામેલનું? આમ જુઓ તો ખરા, પતિતને પાવન કરવા એ છે નિધિ અમૂલ્ય, જપ તપ તીર્થ જોગ જગના વ્રત નિધિ દિયે વળી દાન.
નારાયણ નામથી થયા પારમ પ્રીછે પ્રવીણ, ત્રિલોકમાં તપાસતા નાવે નારાયણ નામ તુલ્ય. આ લોકમાં તો નથી, ત્રિલોકમાં પણ એ નામ સમાન નથી. એકે એનું કારણ કોઈ હોય તો અજામેલને કલ્યાણ એનું થયું કેમ, આ વાત આજની કથામાં સમજવાની જરૂર છે. આપણે એમ કહીએ કે આનું કલ્યાણ નહીં થાય, તમે કેમ નક્કી કરી શકો? ખ્યાલ આવ્યો ભગવાનજીભાઈ? અજામેલનું કલ્યાણ થયું કેમ? પુણ્ય તો એક હતા નહીં, એને કંઈ સંતોને યાદ કર્યા નહોતા, ભગવાનને યાદ કર્યા હતા, ઈષ્ટદેવને યાદ નથી કર્યા, તો એનું કલ્યાણ થયું કેમ? છોકરાને યાદ કરવાથી કલ્યાણ થાય? ભાગવતે એમ કે એના છોકરાને યાદ કર્યો, નારાયણિયા દોડજે, અને છોકરાને યાદ કરવાથી કલ્યાણ થયું. આ વસ્તુ કેટલી મહત્વની છે વિચારો તમે. સંસારમાં તમારો એક ભગત થાય ને, તમે સંતો આગળ બોલો, સામે અમે ધાર્યું નહોતું અમારો છોકરો આવો બનશે, અમે તો ન કર્યું પણ અમારા છોકરાએ તો કર્યું. છોકરાના સંબંધથી તમારું કલ્યાણ થાય, પણ અજામેલ તો એને કંઈ કર્યું જ નથી. અજ બકરું એનો મેળ રાખતો, આજે એટલા માર્યા ને કાલે એટલા મારવા, તો એનું કલ્યાણ થયું. વાત એમ હતી કે એને ત્યાં મૂસાભાઈને એવા જ બધા જન્મા હતા, બધાને નામે છેલ્લે વળી જન્મ થયો અને કોઈ લાડિયા, ગાળતી ગાળિયા, રંગતાળિયા, ચપટિયા હોય ને, એને વળી ઠેકાણું બધું કે બ્રાહ્મણનું ઘર છે, તમે ત્યાં જાઓ. ત્યાં ગયા, સાધુ ગયા. સાધુ ગયા તો ફળિયામાં તો જોયા જેવું નહોતું, મારેલા હતા ને કેટલાક મારવાના બાકી હતા.
સાધુએ નક્કી કરી લીધું કે આ કોક કટકડીએ અહીંયા પહોંચાડી દીધા છે. સાધુને વિચાર આવ્યો કે ચાલો. સાધુએ કીધું નીમ રાખશો? અરે નીમ આ જુઓ તો ખરા, નીમ ક્યાંથી રાખું? એટલા માર્યા ને એટલા મારવા હજી બાકી છે. સાધુઓ એની પાછળ પડી ગયા. છોકરો છે? હા, એક છોકરો છે. છોકરા તો ઘણા છે, પણ નામ બધા મુસલમાનના રાખ્યા છે. તો આનું નામ રાખવું છે? પૂછ્યા હું જરાક મિનિસ્ટરને, એનો હરખી નાડે જીવત છે. હાલો બધા રાખ્યા છે, એક હિન્દુનું રાખો. એ નારાયણ નામ રાખ્યું, ભગવાનનું નામ. પેલું નામ રામાનંદ સ્વામી, બીજું નામ નારાયણ એવું પાડ્યું, ભગવાનનું નામ છે. પેલું સહજાનંદ સ્વામી, પછી નારાયણ મુનિ, અને ત્રીજું નામ સ્વામિનારાયણ. નારાયણ નામ રાખ્યું ને એ સંતના કહેવાથી રાખ્યું. રાખનારો એ સંતને ઓળખતો નથી, બસ એટલી ખબર છે કે સંતે કહ્યું એટલે નામ રાખ્યું. એ સંબંધ થયો એને કારણેથી અજામેલનું કામ થઈ ગયું. છેલ્લે છેલ્લે આને સાધુનો યોગ થયો. કેવી વાત! તો દુનિયામાં એમ છે ને કે અજામેલનું કલ્યાણ થાય, આપણું કલ્યાણ થાય. કલ્યાણ થાય, મોક્ષ તો ન થાય. હા, મોક્ષની વાત અલગ છે ને કલ્યાણ. કલ્યાણ એટલે સારું હોય એનાથી સારું, જે સ્થિતિમાં એ છે એનાથી એને સારી પદવી મળે. એમ કલ્યાણ થયું, સારું થયું. એ કાદવમાંથી બહાર નીકળો, કપડાં ધોઈ નાખ્યા, સાધુનો યોગ થયો. એટલે આપણે ના વ્યસની હોય, દારૂડિયા હોય, કોઈ વ્યભિચારી હોય, એમાંથી બહાર નીકળો. પછી ધીરે ધીરે વધારે યોગ થાય તો વળી કંઠી ધારણ કરે, એમાં વધારે યોગ થાય પૂજા કરે, વળી તિલક ચાંદલો કરે, એમ કરતાં કરતાં યોગ થાય તો મંદિરે આવે. એમ ધીરે ધીરે આગળ વધતા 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 મુક્ત થઈ જાય. મુક્તનો અર્થ એ બધાયથી મુકાય એમના મુક્ત, એ મુક્ત.
એવું કામ થાય. અજામેલની કથા બહુ મહત્વની કથા છે. સાદું સરળ ને સીધું મંડાણ જ નિષ્કુળાનંદ સ્વામી એવું કર્યું. તમે વિચાર તો કરો, જેને ત્યાં બકરા બંધાતા, બકરા મારવામાં આવતા, આખું એનું ફળ લોહી લુહાણ હતું, એની ઘેરે સાધુ ગયા અને સાધુનું આજ્ઞા પાડી કે હા રાખો, અને આજ્ઞા પાડી એ સંબંધે કરીને અજામેલનું કલ્યાણ થયું. અજામેલે નારાયણને યાદ કર્યો અંત સમયે, તું કામ થયું. અંતે યા નકર શાસ્ત્રના બે અર્થ, અંતે યા મતિ સા ગતિ, અંતે જેવી મતિ હોય ને એવી એની ગતિ થાય. પણ સંતોએ કહ્યું અંત સમયની વર્તમાન કાળે જેવી મતિ હોય એવી અંત સમયની ગતિ થાય. એનો અર્થ એવો થાય, વર્તમાન કાળ સુધરે તો ભવિષ્યકાળ સુધરેલો છે. ગુણાતીતાનંદ સ્વામી એક વાત લખી, સ્વામી કે બધુંય બગડવા દેવું પણ મોક્ષ બગડવા ન દેવું, મોક્ષ સુધારી લો. વ્યવહાર બગડશે, નામ બગડશે, બધુંય બગડવા દેવું એમાં વાંધો, પણ મોક્ષ બગડવા ન દેવું. સ્વામી એક જ વાક્યમાં કહી દીધું. એમ શાસ્ત્રો એક વાક્યમાં કહી દીધું, અંતે આ મતી, અંતે ભગવાન યાદ આવી જાય. કયું વચન? પ્રથમ ત્રીજું. શ્રીજી મહારાજ તો એમ કીધું કે તમે જે કંઈ અમે સમયા કરીએ, ઉત્સવ કરીએ, નાના મોટા, યાદ કરજો. કદાચ યાદ ન આવે તો એ સમયમાં જે આવેલા સંતો, ભક્તો, પાર્ષદો એને યાદ કરશો તો તમારું કામ થઈ જાય. કેની વાત? જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય એને પણ લીલા ચરિત્ર સંભાળી રાખવા, પૂર્વે થઈ ગયા એને સંભાળી રાખવા. અને શ્રીજી મહારાજના સિદ્ધાંતે તો વર્તમાન કાળે જેનો યોગ થયો એને તમે સંભાળો, સાધુ નહીં, ભગવાન નહીં, પણ હરિભગતને સંભાળો તો પણ તમારું કલ્યાણ થઈ જાય. પણ એ ખાતરી તો થઈ જાય છે ને.
જિંદગીમાં બધું થાય પણ આ એક ખાતરી નથી થતી. અટકની ખાતરી થઈ ગઈ, ગામની ખાતરી થઈ ગઈ, ઘરવાળાની થઈ ગઈ, સંબંધવાળાની થઈ ગઈ, હે આ એક ખાતરી નથી થતી. એ ખાતરી થઈ જાય કામ થઈ જાય. ઘણી વખત આપણે માટે જ કથા આવતી હોય. હા, હરિબળ, ભગવાનનું બળ ન હોય તો કાંઈ વાંધો નહીં, સંબંધવાળાનું બળ રાખો ને, ભગવાનનું બળ નહીં રહે. ક્યાં ભગવાન જોઈએ આપણે? ભગવાન તો દેખાતા જ નથી, એ પરના પર છે. તો સંબંધવાળાનું બળ કદાચ ન રહે, તમને જે નિયમ આપ્યા છે એનું બળ રાખો. એ કદાચ ન રહે તો તમે તમારા દીકરાને યાદ કરો. મારા દીકરાને વર્તમાન કોને ધરાવ્યા એ યાદ રાખશો. હાવ ન્યા સુધી પહોંચાડી દીધું, છેડો ન્યા સુધી હાંધી દીધો. તમે અહીંથી સુરત યાદ કરો નથી અમારો છોકરો ન્યામ છે, મેનેજર, હા એ યાદ કરો છો. એમ આ મોક્ષ માર્ગમાં છેડો હાંધવાની વાત છે, એ હંધાઈ જાય તો આપણું કામ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજ.